તો મિત્રો, આપણે જઈએ માલ સારવા. જલ્યો ખેતર ભરી દીધા છે ને વરસાદ એ ફૂલ છે ને આપણે જઈએ છીએ ઘરમાં માલ સારવા. જલ્યો હા, હેલા જાય છે. આ રસ્તો છે આપણો. હા, ડુંગરો દેખાતો નથી. જલ્યો મિત્રો, ચાલુ વરસાદ એમ માલ સારવા જાય એવો. તો મિત્રો, અત્યારે જોઈ લ્યો, આ હાથને એવડો આવી ગયું છે. અમે ભેહું અહીંયા ઊભી રાખી છે. આ આપણી ભેહું છે ને આવા પૂર આવી ગયું છે. હવે અમારે ઘરમાં જવાનું છે માલ સારવા. જોઈ મિત્રો, આવી ગયું છે અને આપણા ડેમમાં જાય. આ પાણી હાથને એવડું છે, ટપાય એમ છે નહીં. હવે અમે અહીંયા ઊભા છીએ. અત્યારે સાડા આઠ જેવું થઈ ગયું છે ને આ ડુંગરો જોઈ લ્યો તમે. વરસાદ ફૂલ બાકાજીકી બોલાવે છે. હવે જોઈ લ્યો તમે ખાલી ગાંડી ગીરનો નજારો. તો મિત્રો, આપણે ચડી ગયા છે ખડમાં. જોઈ લ્યો, આ ખાડું સરે છે. હવે વરસાદ ચાલુ છે ને ખાડું આમાં હવે બધે સરશે. ફૂલ બાકાજીકી, કાંઈ ઘટે જ નહીં ગાંડી ગીરમાં. જોઈ લ્યો, આપણી ભેંસો સરે છે. જોઈ લ્યો આ ડુંગરો ગાંડી ગીર.
અરે હાવજડાને ગમે એટલી ડણકું માર્યું એટલી મારી લેવા જો મોટ ભાઈ, બાકી ઓણ સારો નો છે તો ડુંગર જ તે હો.
ગરવો દેખી ગાંડો થીનો અનજ્ઞાની.
माँ, मुझे काला क्यों बनाया?
गोरा बनाती तो तू मैला हो जाता।
माँ, मुझे।
હે માં, હે ભગવતી, તારે દેવું હોય તો અમને એટલું દેજે. કેટલું? કુંઢિયું ટોળા ધેનું હિલોળા ને ઘર.
ચારણનો નેહ છે. આંગણે લગભગ હોયક ભેહુંનું ખાડું છે. એકબીજીને ભૂલો એવી ભેહું શિંગડાની કુંઢીઓ વળી ગયેલી.